મનપાના દસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલું ગાર્ડન પાણીમાં ડૂબી ગયું. જી, સરકારી યોજનાઓ અને તેના આયોજન પર હંમેશા સવાલો ઉઠતા હોય છે, ત્યારે ભાવનગરમાં પણ આવું જ કંઈક થયું છે, જ્યાં મનપાના દસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલું કૈલાશ વાટિકા ગાર્ડન પાણીમાં ગરકાવ થઈ ગયું. રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી મહાનગરપાલિકા દ્વારા ગાર્ડનનું ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ ગાર્ડનની અંદર ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે, કારણ કે નજીકમાં આવેલું બોર તળાવ ઓવરફ્લો થયું હતું. તળાવ છલકાતા જમીનમાંથી પાણી બહાર આવવાનું શરૂ થયું અને આખું ગાર્ડન બંધ કરવાની ફરજ પડી. પણ અહીં સૌથી મોટો સવાલ એ હતો કે આ ભૂતકાળમાં પણ બન્યું છે, જ્યારે પણ બોર તળાવ ઓવરફ્લો થયું છે ત્યારે કૈલાશ વાટિકામાં પાણી ભરાઈ જ ગયા છે. તો શું આ ગાર્ડનનું નિર્માણ કરતી વખતે પાણીના નિકાલની વ્યવસ્થા પર કે તેના સ્થાન પર પૂરતું ધ્યાન આપવામાં નહોતું આવ્યું? દસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલ ગાર્ડન જો દર વખતે તળાવ છલકાઈ કે વરસાદ પડે ત્યારે બંધ કરવું પડતું હોય તો જાહેર નાણાંનો આ વ્યય કોની બેદરકારી ગણાશે? મનપાએ આ ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ લાવવો જોઈએ, જેથી નાગરિકો આ મોંઘા ગાર્ડનનો લાભ લઈ શકે અને કરોડો રૂપિયાનો ખર્ચ પાણીમાં ન જાય.